સ્પર્ધાત્મક પરીક્ષાના દસ દિવસ બાદ તાલીમાર્થીઓનો ટેસ્ટ રૂપી પરીક્ષા લેવાઈ. ત્રણસોથી વધુ યુવાન યુવતીઓએ પરીક્ષાનો લાવો લીધો. સરકારી નોકરીની ભરતી માટે પરીક્ષા આપવા જતા લોકોને મૂંઝવણ ન અનુભવે તે માટે ટેસ્ટ લેવાયો હતો. ભરૂચમાં ઠેક ઠેકાણે ચાઇનીઝ દોરાનું ધૂમ વેચાણ, મીડિયાએ કર્યા સ્ટિંગ ઓપરેશન. ભરૂચ જિલ્લા કલેક્ટર અને એસડીએમને જાણ કરાઈ, ટીમને બનાવી રેડ પાડીશું એવું કલેક્ટરનું રટણ. કરુણા અભિયાન માત્ર સીન સપાટા. આંબેડકર શોપિંગ સેન્ટરમાં ગેરકાયદેસર દુકાનો મુદ્દે અધિકારીઓનું બિલ્ડર સાથે સેટિંગ ડોટ કોમમાં વિપક્ષીઓ સામાન્ય સભા ગજવશે. પાર્કિંગમાં દુકાનો બનાવ મુદ્દે કોઈપણ જાતનો ઠરાવ કે ખર્ચ મંજૂર કરાયો નથી. પાર્કિંગમાં બે દુકાનો પાલિકાએ કયા ધારાધોરણ હેઠળ આપી એ મુદ્દે જવાબ માંગીશું. દલિતોના નામે પાલિકાએ શોપિંગ ખાનગી બિલ્ડરને ગેરકાયદેસર રીતે આપ્યું હોવાના આક્ષેપ. ભરૂચમાં ચાલી રહેલ સ્પર્ધાત્મક પરીક્ષાના તાલીમ વર્ગના દસ દિવસ થતા તાલીમાર્થીઓની પરીક્ષા લેવાઈ હતી, જેનાથી સરકારી નોકરીની ભરતીની પરીક્ષા માટે મૂંઝવણ ન અનુભવી શકે તે માટે ટેસ્ટ પરીક્ષા લેવાઈ હતી. ભરૂચના નીલકંઠ ઉપવન ખાતે ભરૂચની સેવાભાવી સંસ્થા મા મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ તથા નર્મદા એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના સહયોગથી સરકારી નોકરીની ભરતી માટે સ્પર્ધાત્મક પરીક્ષા તાલીમ વર્ગ વિનામૂલ્યે છેલ્લા દસ દિવસથી ચાલી રહ્યા છે, જે તાલીમાર્થીઓએ સરકારી નોકરીની ભરતી માટે પરીક્ષામાં મૂંઝવણ ન અનુભવે તે માટે આજે દસ દિવસ બાદ ટેસ્ટ રૂપે પરીક્ષા લેવાઈ હોવાનું ધનજીભાઈ પરમારે જણાવ્યું હતું.
મા મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ નવેથા અને નર્મદા એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ દ્વારા ભરૂચ ખાતે પહેલી જાન્યુઆરીથી સર્વ સમાજનો સ્પર્ધાત્મક તાલીમ વર્ગ યોજવામાં આવ્યો છે અને એ કાર્યક્રમને આજે વિદ્યાર્થીઓના દસ દિવસ પૂરા થયા છે અને દસ દિવસ પૂરા થયા બાદ આજે આજ રોજ તમામ તાલીમાર્થીઓની સ્પર્ધાત્મક પરીક્ષા માટે કઈ રીતના પરીક્ષા અપાય એ રીતના આજે એક ટેસ્ટ લેવામાં આવ્યો છે કે પરીક્ષા લેવામાં આવી છે. એ પરીક્ષા જે લેવામાં આવી છે, આવનાર સમયની અંદર આ દીકરા દીકરીઓ જ્યારે સરકારી કોઈક ભરતીની અંદર પરીક્ષા આપવા માટે જશે, એનો આ એક પ્રયોગ કરવામાં આવેલો છે અને જેથી ભરૂચ જિલ્લાની અંદર બાળકો આ નવતર પ્રયોગ સાથે તૈયાર થાય અને એક સરકારી કક્ષાની અંદર, સરકારની અંદર એક પોતે હિસ્સો બને, એ તલાટી હોય, ક્લાર્ક હોય કે બીજું એક્સ વાય ઝેડ, અને એનો આ વર્ગ ચાલુ છે અને આજરોજ એની પરીક્ષા છે.
ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા પ્રતિબંધિત પત્ર છે કે ચાઇનીઝ દોરી કે ગુબ્બારા ન વેચવા, પણ આજે પણ ઠેક ઠેકાણે ચાઇનીઝ દોરા તથા ગુબ્બારાનું વેચાણ થતું હોવાનું વિડીયો મીડિયાએ કેદ કર્યો હતો. ભરૂચ શહેર સાથે સમગ્ર ગુજરાતમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી ધૂમધામપૂર્વક થતી હોય છે અને ચાઇનીઝ દોરીથી પક્ષીઓ સહિત વાહન ચાલકો પણ ભોગ બની રહ્યા છે, ત્યારે સમગ્ર જિલ્લાઓમાં કલેક્ટર દ્વારા પ્રતિબંધિત પત્ર જાહેર કરવામાં આવે છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો કે ન તો વેચાણ કરવું, ગુબ્બારાનું વેચાણ પણ ન કરવું. પરંતુ આજે ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં ઠેક ઠેકાણે ચાઇનીઝ દોરા રૂપિયા પાંચસોથી સાતસો સુધીમાં ધૂમ વેચાણ થઈ રહ્યું હોવાના દ્રશ્યો મીડિયાએ સ્ટિંગ ઓપરેશન કરી મોબાઈલમાં વિડીયો કેદ કરી રાખ્યા હતા. મીડિયાએ કરેલા ચાઇનીઝ દોરાના વેચાણ અંગેના સ્ટિંગ ઓપરેશન બાદ ભરૂચ જિલ્લા કલેક્ટર રવિકુમાર અરોરા તથા એસડી એમ દેસાઈને ટેલિફોનિક રીતે જાણ કરાઈ છતાં ચાર કલાક સુધી એક પણ અધિકારી ફરક્યા ન હતા. શક્તિનાથ વિસ્તારમાં દુકાનદારો ચાઇનીઝ દોરાનું કઈ રીતે કરી રહ્યા છે વેચાણ તેના સ્ટિંગ ઓપરેશન પર નજર કરીશું.
ચાઇનીઝ દોરો કેટલો કે? પાંચસો. તૈયાર જ આવે. એટલે પેલો તૈયાર જ આવે, તૈયાર જ આવે. ચાઇનીઝ દોરો તૈયાર જ આવે કે તૈયાર જ આવે? ના લા, હું એનો.
લપેટીને
તો બોબીનના કેટલા ચાઇનીઝના?
પાંચ હજારના સાડી ચારસો.
પાંચ હજાર સાડી ચારસો,
ના, પાંચ હજાર નહીં, સાડી પાંચસો.
પાંચ હજારના સાડી પાંચસો ખાલી બોબિન.
બોબીના
ચરાઈ હાથે.
ફિરકાના ચરાવની અંગાતે સાડી સાતસો રૂપિયા થાય ખાલી.
ચાઇનીઝ દોરાના કારણે સુરત તરફથી આવતા એક વાહન ચાલક દોરામાં ભેરવાઈ જતા તેના મોઢાના ભાગે ગાલ સહિત કાન સુધી કપાઈ જતા ગંભીર ઈજાને પગલે લોહી લુહાણ અવસ્થામાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ચાઇનીઝ દોરાના વેચાણ મુદ્દે જિલ્લા વહીવટી તંત્રને મીડિયાએ જાણ કરતા તેઓએ સ્ટોલ ઉપર તપાસ કરવા માટે ટીમ બનાવવાની કવાયત શરૂ કરાઈ હોવાનું જણાવ્યું હતું. શક્તિનાથ વિસ્તારમાં ચાઇનીઝ દોરાના વેચાણ મુદ્દે સ્થાનિક વેપારી સુરેશ વસાવાએ પણ જિલ્લા વહીવટી તંત્ર સામે આક્ષેપ કર્યા હતા કે કલેક્ટર કચેરીની બહાર ચાઇનીઝ દોરાનું વેચાણ થાય છે, ત્યારે જિલ્લા વહીવટી તંત્રએ જ જાગૃત થવાની જરૂર હોવાનું નિવેદન રજૂ કર્યું હતું.
આ ભરૂચમાં અને ગુજરાત શહેરમાં આ કરુણા અભિયાન ચાલે છે એ આવકારદાયક છે, કારણ કે પક્ષીઓ અને પ્રજા માટે એ સુખકારી આ આવકારદાયક છે. તો આ ભરૂચ શહેરમાં જે ચાઇનીઝ દોરા વેચાય છે, ઠેર ઠેર વેચાય છે, એના બાબતે વહીવટીતંત્રને અમે મીડિયા થ્રુ દ્વારા જાણ કરવામાં આવી છે, કલેક્ટરને જાણ કરવામાં આવી છે, એસડીએમને જાણ કરવામાં આવી છે, પણ આ વહીવટીતંત્ર ઊંઘમાંથી જાગતું નથી. કારણ કે આમાં પક્ષીઓનું જે અભિયાન ચાલે છે, કરુણા અભિયાન ચાલે છે, એ અમે આવકારીએ છીએ. સમગ્ર સમગ્ર લોકો બી એને આવકારે છે, પણ આ વહીવટીતંત્ર કેમ આડા કાન કરે છે એ અમારે એક દુઃખદ વાત છે. કારણ કે પક્ષીઓ અને વાહન ચાલકોને આ ચાઇનીઝ દોરાથી ખૂબ જ ગંભીર ઈજાઓ થાય છે. એમાં કેટલાક લોકો તો મોતને નીપજ્યા છે, એ બી અમને દુઃખદદાયક છે. કારણ કે આ ચાઇનીઝ દોરા જે ત્રણસોમાં વેચાય છે, અત્યારે સાતસો આઠસોમાં વેચાય છે, ઘરે ઘરે વેચાય છે.
આંબેડકર શોપિંગ સેન્ટરના પાર્કિંગમાં ઊભી કરાયેલી ગેરકાયદેસર દુકાનો બનાવવા કોઈપણ જાતનો ઠરાવ કે ખર્ચ મંજૂર કરાયો નથી, તો પાલિકાએ એ બે દુકાન કઈ રીતે આપી દીધી તે મુદ્દે સામાન્ય સભામાં પ્રથમ શોપિંગ કે કૌભાંડ મુદ્દે જવાબ માંગીશું, નહીતર કોર્ટની રાહે ફરિયાદ કરવાની ચીમકી પણ વિપક્ષીઓએ ઉચ્ચારી છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ સ્ટેશન રોડ ઉપર આવેલ તાલુકા પંચાયત નજીકથી પસાર થતી કાંસ ઉપર પાલિકાએ વર્ષ બે હજાર દસમાં અનુસૂચિત જાતિ તથા જનજાતિ એટલે કે દલિત સમાજના નામે શોપિંગ ઊભું કરાયું અને આ શોપિંગ સેન્ટરનું નામ પણ દલિતોના મસીહા ડોક્ટર બી આર આંબેડકરના શોપિંગ સેન્ટર તરીકે અપાયું હતું. જે આંબેડકર શોપિંગ સેન્ટરનો કેટલોક હિસ્સો પાલિકાના ભ્રષ્ટાચારી અધિકારીઓએ તેમજ પદાધિકારીઓ સાથે મળી બિલ્ડરને ખાનગી રાહે ભાડા પેટે આપી દીધું હતું. જો કે પાલિકાએ કોઈપણ જાતના ઠરાવ કર્યા વિના બિલ્ડરને શોપિંગ સેન્ટર આપી દઈ દલિતો સાથે છેતરપિંડી કરી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. જો કે દલિતોના નામે શોપિંગ સેન્ટર બિલ્ડરને પધરાવી દેતા પાલિકા સામે એટ્રોસિટી એક્ટ હેઠળની ફરિયાદ પણ દાખલ થઈ શકે તેમ હોવાથી પાલિકા સામે ફોજદારી રાહે કવાયત શરૂ કરાઈ છે. તો વિપક્ષી નેતા શમશાદ અલી સૈયદે પણ સમગ્ર આંબેડકર શોપિંગ સેન્ટરમાં પાર્કિંગમાં દુકાનો બનાવવા મુદ્દે કોઈપણ ઠરાવ કે ખર્ચ કર્યો નથી, ત્યારે પાલિકાએ પાર્કિંગમાં દુકાનો કઈ રીતે બનાવી અને બે દુકાનોમાં વેપાર ધંધો પણ શરૂ થઈ ગયો, ત્યારે આ બંને દુકાનો ભાજપના જ હોદ્દેદારોની હોવાનું જણાઈ રહ્યું છે.
સ્ટાર્ટ.
ભરૂચ રેલવે સ્ટેશન સ્થિત આંબેડકર શોપિંગ બે હજાર દસના અંદર બાંધવામાં આવેલું હતું અને ત્યારે ભરૂચ નગરપાલિકામાં એ શોપિંગની બાંધકામ દરમિયાન જે નકશો એપ્રુવલ કરવામાં આવ્યો હતો એ નકશાના અંદર નીચેના ભાગના અંદર પાર્કિંગ બતાવવામાં આવેલું હતું અને કેટલાક વર્ષો સુધી ત્યાં પાર્કિંગ પણ હતું, પણ જેમ જેમ વર્ષ વર્ષો વીતતા નગરપાલિકાના અંદર પ્રમુખો બદલાયા, વહીવટી અધિકારીઓ બદલાયા અને એમના સમયના અંદર ભરૂચ નગરપાલિકાએ એ પાર્કિંગની જગ્યાના અંદર કોઈ પણ ઠરાવ કે કોઈ પણ ટેન્ડર વિના દુકાનો બાંધી દેવામાં આવેલી છે. અને ખાસ કરીને અમને જે જાણ છે એના એના મુજબ ભરૂચના આંબેડકર શોપિંગ સેન્ટરના ઉપરનો ભાગ જે છે તે એક બિલ્ડરને આપવામાં આવેલો છે ભાડા પેટે. એ પણ એ પણ જે ઉપરનો ભાગ ભાડા પેટે બિલ્ડરને આપવામાં આવેલો છે એના અંદર બી કોઈ પણ ઠરાવ કે કોઈ પણ ટેન્ડર થયું નથી અને ટેન્ડર વિના એને ડાયરેક્ટ એક બિલ્ડર સાથે સાંઠગાંઠ કરીને સેટિંગ ડોટ કોમ કરીને કહી શકાય કે હર હંમેશા નગરપાલિકાના અંદર તમે જોવો છો કે બિલ્ડરો સાથે હંમેશા કોન્ટ્રાક્ટરો સાથે ભરૂચ નગરપાલિકાનું આ ભારતીય જનતા પાર્ટીનું શાસન જે છે એ હંમેશા સેટિંગ ડોટ કોમ સાથે રહીને એ કામગીરી કરે છે ત્યાં. અને એ જ રીતે આ આંબેડકર શોપિંગ સેન્ટરના અંદર ઉપરના ભાગના આખો ભાગ એ બિલ્ડરને ભાડે પેટે આપવામાં આવેલો છે. અને અમારી જાણ મુજબ જે નીચેના ભાગના અંદર પાર્કિંગ છે એ પાર્કિંગના અંદર જે દુકાનો બાંધવામાં આવેલી છે એ દુકાનો બંધાયાના અંદર અમે અમે જે તપાસ કરેલી છે એના અંદર એ દુકાનો બાંધવાના અંદર નગરપાલિકાએ બી પોતે કોઈ ખર્ચ કરવામાં આવ્યો નથી. તો આ ખર્ચ કોણે કર્યો એ પણ એક પ્રશ્ન પ્રશ્ન છે કે નીચેના અંદર જે દુકાનો બાંધવામાં આવેલી છે એની દુકાનો જે બાંધવામાં આવેલી છે એમાં અમુક દુકાનો એ ભાડે આપવામાં આવેલી છે અમુક લોકોને, એમના ચહિતા લોકોને કહી શકાય. એટલે ભરૂચ નગરપાલિકાની હર હંમેશ એક નીતિ રહી છે કે ગરીબોને ખોળ અને બિલ્ડરને ગોળ, જે આ કહેવત છે આ ભરૂચ નગરપાલિકા પર સાર્થક થાય છે. એ જ રીતે આજરોજ આપના માધ્યમથી અમે એક ચેનલ આપના ચેનલના માધ્યમથી હું નગરપાલિકા તંત્રને કહેવા માંગુ છું કે આવનારી જે સામાન્ય સભા છે, નગરપાલિકાની બોર્ડની મિટિંગ છે, એ બોર્ડની મિટિંગના અંદર વિપક્ષ દ્વારા શરૂઆતથી આ મુદ્દાને પકડી રાખવામાં આવશે. જ્યાં સુધી તમે આ મુદ્દે ખુલાસો નહીં આપો ત્યાં સુધી.
પાલિકા સામે દલિતો સાથે છેતરપિંડી મુજબ એટ્રોસિટી એક્ટની ફરિયાદ થનાર છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જે વિવાદ ચાલે છે તે અંગે તપાસ ચાલે છે અને પાર્કિંગમાં નગરપાલિકાના ખર્ચે દુકાનો ઊભી નથી કરાઈ કે નથી કોઈપણ જાતનો ઠરાવ કરાયો, પરંતુ જે તે વખતના પ્રમુખે બિલ્ડરને કયા કયા ધોરણ ધોરણ મુજબ શોપિંગ ભાડા પેટે આપ્યું છે તેમજ કેટલોક હિસ્સો આપ્યો છે તે અંગેની તપાસ ચાલુ છે અને ટૂંક સમયમાં જ સત્ય બહાર લાવવાનો પ્રયાસ કરીશું તે પાલિકા પ્રમુખ સુરભીબેન તમાકુવાલાએ જણાવ્યું હતું. ભરૂચની એલિટ સ્કૂલમાં સ્વામી વિવેકાનંદ જયંતિને યુવા દિન તરીકે ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના શક્તિનાથ સ્થિત આવેલ જેબી મોદી પાર્ક નજીકની એલિટ સ્કૂલમાં સ્વામી વિવેકાનંદ જયંતિને યુવા દિન તરીકે ઉજવણી કરવામાં આવી હતી. સ્વામી વિવેકાનંદના વિચારો જીવનમાં ઉતારવાના સંદેશા સાથે શક્તિનાથના ખુલ્લા મેદાનમાં સ્વામીજીના જીવન ચરિતાર્થ કરતી પ્રદર્શની પણ યોજવામાં આવી હતી.
સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ છે, જેને આપણે રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવી રહ્યા છે. તો અહીંયા એક પ્રદર્શન મેં પહેલાં જોયું, હમણાં જે ખુલ્લું મૂક્યું, તો આ ખૂબ સુંદર પ્રદર્શન છે કે જેને કારણે આપણને સ્વામીજીના જીવન ચરિત્ર વિશે ખ્યાલ આવે. તેમનો જન્મ અઢારસો ત્રેસઠની બારમી જાન્યુઆરીએ થયો હતો. તેમના માતા પિતાએ એમને ખૂબ સારા સંસ્કાર આપેલા હતા. તેમના માતા પિતાએ તેમની વિચારસરણી પર જે એમના વિચારો હતા તે સ્વામીજીમાં એવા ઊંડા મૂકેલા, તો એમના વિચારોની તેમના પર ખૂબ અસર થઈ. આગળ જતા તેઓ આધ્યાત્મિક માર્ગે પણ વળ્યા હતા. તેઓ ધાર્મિક પ્રવૃત્તિ સાથે પણ જોડાયેલા હતા.
ભરૂચની એમકે કોલેજ ઓફ કોમર્સમાં ભરૂચ આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભરૂચની એમકે કોલેજ ઓફ કોમર્સ ખાતે વિશ્વ યુવા દિવસ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ઇનામ એનાયત કાર્યક્રમ યોજાયા હતા. એમકે કોલેજના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી ભારે આકર્ષણ જમાવ્યું હતું. વિજેતા ટીમોને મહાનુભાવોના હસ્તે ટ્રોફી મળતા તથા પ્રમાણપત્રો પણ એનાયત કરવામાં આવ્યા હતા.
ख्वाबों के दिन, वो ख्वाबों के दिन, वो किताबों के दिन, सवालों की रातें, जवाबों के दिन, कई साल हमने गुजारे यहाँ, यही साथ खेले हुए हम जवान, हुए हम जवान। था बचपन बड़ा आसकान।
पुन्हा गोंधळाला हात भरून आलो या, हात भरून आलो या, नाही धरून आलो या, अन करून दाढी भारी पशु मारून आलो या, अन संध्या.
સમના ગાવાલા ચાલિયા.
અંકલેશ્વર મંગલમ રેસિડેન્સીના એક મકાનને તોફાની તત્વોએ ફરીવાર ટાર્ગેટ કર્યું હતું. રેસિડેન્સીના ત્રણસો બેના મકાનને બૂટ લાઇન્સર મૂકીને ઘરને સળગાવવાનો પ્રયાસ કરાયો હતો. પરિવારે પોલીસ પર આક્ષેપ કર્યો હતો કે પોલીસ સમયસર આવી હોત તો કદાચ તોફાની તત્વની અટકાયત થઈ શકી હોત. પારિવારિક અદાવતને લઈ પરિવારને ટાર્ગેટ કરાયાનું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લામાં દારૂ અને જુગારના નાના મોટા અડ્ડા ધમધમી રહ્યા હતા ત્યારે પોલીસે તેમની ઉપર લાલ આંખ કરતા હાલ પૂરતા એવા ઈસમો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ભરૂચ જિલ્લામાં અસંખ્ય દારૂ અને જુગારના નાના મોટા અડ્ડા ધમધમી રહ્યા હતા ત્યારે પોલીસે તેમની ઉપર લાલ આંખ કરતા હાલ પૂરતા એવા ઈસમો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તે છતાં કેટલાક ઈસમો પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુ રાખી કોઈનો ડર ન હોવાની તેવી વૃત્તિ રાખી છે. ત્યારે ગતરોજ બાતમીના આધારે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનની હદમાં ચાલતો આંકડાના જુગાર પર વિજિલન્સે રેડ કરી વીસ જુગારી સહિત દસ મોબાઈલ, બે વાહન, તેર હજાર છસો રોકડા મળી કુલ રૂપિયા ઓગણસાઠ હજાર આઠસો સિત્તેરનો જુગાર ઝડપી પાડ્યો હતો. ઉલ્લેખનીય છે કે બહારની વિજિલન્સની ટીમ આવી રેડ કરી જો દારૂ જુગાર પકડી શકતી હોય તો શું સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હોય તેમ કહી શકાય કે પછી સ્થાનિક પોલીસની રહેમ નજર આવી પ્રવૃત્તિ ઉપર છે? ભરૂચ જિલ્લાના પોલીસ વડા એક ચુસ્ત પોલીસ કર્મીની છબી ધરાવે છે, પણ કહેવત છે ને કે એકલો રાજા કોઈ પણ જંગ જીતી શકતો નથી. રાજાની સાથે સેનાનું પણ મનોબળ મજબૂત હોવું જોઈએ. ધોરાજીમાં બહુજન સિક્યુરિટી ફોર્સ દ્વારા વિદ્યુત સહાયકની ભરતીમાં કૌભાંડના મુદ્દે વિરુદ્ધમાં ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બહુજન સિક્યુરિટી ફોર્સ દ્વારા ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે પીજીવીસીએલ દ્વારા તારીખ પચીસ બે બે હજાર ઓગણીસના રોજ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ વીજ હેલ્પરની પરીક્ષા લેવાયેલ તેનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થયેલ ગયેલ છે. હાલ પણ વેબસાઇટ ઉપર છે, જેમાં વી ત્રેપન સાતસો ચૌદ મેરિટ નંબર ચારસો છવ્વીસ હોય અને ચાર એક બે હજાર ઓગણીસના રોજ ભરતી પ્રક્રિયાનો ત્રીજો રાઉન્ડની ભરતીમાં વી ત્રેપન સાતસો ચૌદના મેરિટમાં ફેરફાર કરી બસો સાત કરી ઓર્ડર આપેલ છે, જેના કારણે અન્ય ઉમેદવારોને અન્યાય થયેલ છે અને ભરતી પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર થયેલો દેખાય છે. અમારી સંસ્થાને શંકા છે આવા ઘણા ઉમેદવારોના સેટિંગ થયેલા છે. યોગ્ય ઉમેદવારોને અન્યાય થયેલ છે તો તાત્કાલિક ધોરણે ભરતી પ્રક્રિયાને રદ કરી યોગ્ય તપાસ કરી કડક કાર્યવાહી કરવામાં આવે અને સિક્યુરિટી મુજબની ભરતી કરવામાં આવે.
એનો ત્રીજો રાઉન્ડ ચાર એક બે હજાર ઓગણીસના રોજ લેવાય. એમાં મેરિટ સાથે ચેડા કરી મોટું ભરતી કૌભાંડ આચરેલ છે. એના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા આવેલ હતા. એનું કારણ એ હતું કે પીજીવીસીએલે ફાઇનલ મેરિટ લિસ્ટ મૂકી દીધેલ હતું અને દસ મહિના પછી મેરિટ સાથે ચેડા કરી જે ભાઈનું નામ ચારસો છવ્વીસમું હતું એ બસો સાત કરેલ હતું, એ હાથ કરી એને ઓર્ડર ઇસ્યુ કરેલ હતો. એટલે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ મારફત માંગણી મૂકી છે કે પરીક્ષા ભરતી પ્રક્રિયા તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને મેરિટ મેરિટ લિસ્ટ રદ કરી દેવામાં આવે.
ભરૂચના બુરહાનપુરા વિસ્તારના મકાનમાંથી કૂટણખાણું ઝડપાયું. પોલીસે ગ્રાહકને ચૂકવવાના ત્રણ હજાર તથા ફોર વ્હીલ ગાડી મળી ત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ભરૂચ એ ડિવિઝન પોલીસે નનામી અરજીના આધારે કૂટણખાણા ઉપર રેડ કરતા ત્રણ લલ્લાઓ સહિત બે ગ્રાહકો સહિત મકાન માલિકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના સ્ટેશન વિસ્તારમાં આવેલ બરહાનપુરાના એક મકાનમાં કૂટણખાનું ચાલતું હોવાની નનામી અરજી ભરૂચના એ ડિવિઝન પોલીસે ચોક્કસ બાતમીના આધારે રેડ કરતા મકાનમાં રહેતી લતાબેન વસાવા છેલ્લા ત્રણ મહિનાથી કૂટણખાનું ચલાવતી હોવાનું બહાર આવ્યું છે. જોકે ઘટના સ્થળેથી દહેજ વિસ્તારના હિતેશભાઈ પ્રભુભાઈ સોની તથા બળદેવભાઈ શિવરામભાઈ જોશી સાથે કડંગી હાલતમાં લલનાઓ ઝડપાઈ જવા પામી હતી. પોલીસે બે ગ્રાહકો સહિત ત્રણ લલનાઓની ધરપકડ કરી હતી. જોકે ત્રણ લલનાઓ પૈકી બે પરિણીત મહિલાઓ હોવાનું બહાર આવ્યું છે.
Bharuch city A division police police station ખાતે એક અનામી અરજી આવેલી અને એમાં એવી હકીકત જણાવવામાં આવેલી કે બરાનપુરા ધોળીકુઈ ખાતે એક લતાબેન નટવરભાઈ વસાવા રહે છે અને એ પોતાના ઘરની અંદર જ કૂટણખાનું ચલાવે છે. પોલીસ દ્વારા આ હકીકતને વેરીફાઈ કરવામાં આવી અને આજરોજ એવી ચોક્કસ હકીકત મળેલી કે આ જે બેન છે એ પોતાના આર્થિક ફાયદા માટે બહારથી યુવતીઓને બોલાવી અને બહારથી કસ્ટમરને બોલાવી અને પોતાના ઘરની અંદર તેમને શરીર સુખ માણવા માટે સવલતો પૂરી પાડી અને કૂટણખાનું ચલાવે છે અને હાલ આ પ્રવૃત્તિ ચાલુ છે. જે આધારે બે પંચોના માણસો બોલાવી અને સ્થાનિક અમારી મહિલા કોન્સ્ટેબલ એમને સાથે રાખી અને સદરુ જગ્યાએ રેડ કરતા ત્યાં આ પ્રવૃત્તિ ચાલુ હાલતમાં મળી આવેલી, જેની અંદર ત્રણ યુવતીઓ મળી આવેલી અને જે આ બેન છે લતાબેન તે તથા બે જે એમના ગ્રાહકો હતા તે મળી આવેલા.
વાગરામાં ખેડૂતની જમીનમાં ઓએનજીસીએ સોલાર પ્લાન્ટનું બાંધકામ કરતા ખેડૂતે દબાણ દૂર કરવા આત્મવિલોપનની ચીમકી આપતા તંત્ર દોડધામ મચી જવા પામ્યું હતું.
વાગરા નગરના લાહોરી ગોડાઉન નજીક નવી નગરી વિસ્તારમાં વસવાટ કરતા માનસંગભાઈ લક્ષ્મણભાઈ પરમાર પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. માનસંગભાઈનો પરિવાર સામાજિક રીતે પછાત જ્ઞાતિમાં સમાવેશ થતો હોય બે હજાર તેરની સાલમાં રાજ્ય સરકારે ખેત જમીન ટોચ મર્યાદા ધારા હેઠળ જીવન નિર્વાહ ચલાવવા માટે છેતાળીસ ગુંઠા જેવી જમીન ફાળવી આપી હતી. સરકારી આરામગૃહ નજીક આવેલ માનસંગભાઈની માલિકીની જમીનમાં તેમની પરવાનગી વિના તેઓની જાણ બહાર ઓએનજીસી સોલાર પેનલ પ્લાન્ટનું બાંધકામ કરી દેવામાં આવ્યું છે. સાથે જ તેઓની જમીનમાં બિન અધિકૃત રીતે રસ્તા તેમજ ગટરનું નિર્માણ કરાયું છે. સદર જગ્યામાં અનઅધિકૃત રીતે કરાયેલ દબાણને હટાવવા માટે માનસંગભાઈએ વાગરા મામલતદાર, વાગરા પોલીસ સ્ટેશન તેમજ ભરૂચ કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ સમક્ષ ઘા નાખી પોતાની જમીનમાં ઓએનજીસી દ્વારા કરાયેલ ગેરકાયદેસર બાંધકામને દૂર કરવા માટે ફરિયાદ કરી છે. વધુમાં તેમણે તાકીદે દબાણ દૂર નહીં થાય તો આત્મવિલોપન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે અને તેની સર્વેની જવાબદારી સરકારની રહેશે તેવી લેખિત ફરિયાદ ઉચ્ચ કક્ષાએ કરવામાં આવતા વાગરા સહિત સમગ્ર ભરૂચ જિલ્લામાં ભારે ચકચાર મચી જવા પામી છે.
ને સાહેબ સાહેબ એ આ જમીન મને જે ટોચ મર્યાદાની મળી છે સરકાર તરફથી, એમાં ઓએનજીસી વાળાએ એ લોકોએ ઘેરાવો કરી લીધો છે. તેથી મને જાણ કર્યા સિવાય આ લોકોએ કબજો કરી લીધો, જેથી આપ સાહેબ એનો નિરાકરણ નહીં લેવા કલેક્ટરને અરજી આપી, મામલતદારને આપી અને ઓએનજીસી વાળાને અરજી આપી, પણ તે છતાં આ લોકો ધ્યાનમાં લાવતા નથી. તેથી કરીને આપ સાહેબ તેથી કરીને વહેલી તકે મારા જમીનનો નિરાકરણ લાવવો જોઈએ, નહીં તો આત્મવિલોપન કરીશું.
ભરૂચ જિલ્લામાં નેત્રંગ તાલુકો વર્ષોથી વિકાસ માટે ફાંફા મારે છે. ભરૂચ જિલ્લામાં આવેલ નેત્રંગ તાલુકો રાજપીપળા, સુરત જિલ્લા અને ભરૂચ જિલ્લામાં પ્રવેશ દ્વાર કહેવાય છે, જ્યાં પાછલા ત્રણ ટર્મથી ભરૂચ જિલ્લાના ભાજપના સંસદ મનસુખભાઈનો ગઢ મનાય છે. આ વિસ્તારમાં પાછલા પંદર વર્ષથી તેમનું એક હથ્થું શાસન રહ્યું છે. ત્યારે ભાજપ સરકાર વિકાસના નામે માત્ર બણગા ફૂંકતી હોય તેમ ટ્રાઇબલ વિસ્તારની હંમેશા અવગણના કરતી રહી છે. નેત્રંગ ચોકડીથી મહારાષ્ટ્ર અને ઔરંગાબાદ નજીક હોય તેથી નેત્રંગમાં ભારે વાહનોની અવરજવર થતું હોય છે. સાંકડા રસ્તાને લીધે અવરજવરમાં ભારે હાલાકીનો સામનો વાહન ચાલકોને કરવો પડે છે. વર્ષોથી અહીંયા રોડ કે રસ્તા નહીં બનતા પહેલી નજરે આ વિસ્તાર હજુ પણ વિકાસ માટે વલખા મારી રહ્યો હોય તેમ જણાય છે. લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપને જીતાડવા આ વિસ્તારના લોકોએ ખભે ખભો વોટ આપી ત્રણ ટર્મથી જેને પોતાના માથે બેસાડ્યા છે તેમને જ વિકાસથી વંચિત રખાયા છે. ઉલ્લેખનીય છે કે આગામી થોડા જ સમયમાં લોકસભાની ચૂંટણી આવવાની હોય, લોકો માથે બેસાડેલા લોકોને માથેથી ઉતારે નહીં તો નવાઈ. હાલ તો નેત્રંગ તાલુકો વિકાસના સ્વપ્નથી જાગીને બેઠું થયું હોય તેમ લાગી રહ્યું છે. ચોક્કસ આ વખતની ચૂંટણીમાં લોકોને તેઓ જવાબ આપશે તેવું નેત્રંગ તાલુકામાં વાતોએ વેગ પકડ્યો છે.
सोलह दिसंबर को हम लोगों ने इस यात्रा की शुरुआत की थी, युवा क्रांति यात्रा की, और हमारे साथ श्रीनिवास जी हैं, राष्ट्रीय उपाध्यक्ष हैं, तमाम साथी हैं, गुलाब राजपूत प्रदेश अध्यक्ष, तमाम देश भर के युवा चल रहे हैं। हम लोगों की मुख्य चार पांच जो मांगे हैं जिसको लेके यात्रा निकाले हैं, पहला कि राफेल विमान सौदे में नरेंद्र भाई मोदी जी ने अनिल अंबानी के साथ मिलकर जो घोटाला किया है, जो भागीदारी की है, उसका जवाब मांगने के लिए हम लोग सड़क पर घूम रहे हैं। दूसरा सवाल है कि दो करोड़ रोजगार का जो उन्होंने वादा किया था देश के युवाओं को, वो जुमला निकला, पाँच साल पूरा हो गया, आखिर वो रोजगार कब मिलेगा, ये सवाल पूछने निकले हैं। तीसरा सवाल है कि किसान आत्महत्या कर रहे हैं और नरेंद्र मोदी जी उद्योगपतियों का कर्जा माफ करना और उनके साथ घूमने में, मौज मस्ती करने में व्यस्त हैं। किसानों की तरफ से भी सवाल पूछने निकले हैं कि उनके एम एस पी और उनके जो ऋण है उस पर उनका क्या जवाब है। चौथा सवाल है कि नोटबंदी, जी एस टी के माध्यम से और भीड़ के द्वारा जो अराजकता का माहौल पैदा किया गया है देश के अंदर, इन चार पांच सवालों को लेकर हम लोग देश भर में भ्रमण कर रहे हैं। बाईस हजार किलोमीटर की हम लोगों की ये यात्रा है, तीस जनवरी को इसका समापन होगा।
આજ રોજ ભરૂચ જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા આજે અહીંયા બાઇક રેલીનું આયોજન કરેલું છે. કાશ્મીરથી કન્યાકુમારીથી કાશ્મીર સુધીની એક યુવા ક્રાંતિ યાત્રા, જે યુવાઓના અધિકાર અને યુવાઓની રોજગારીની એ લઈને આજે યાત્રા નીકળેલી છે. જે ખેડૂતોના પ્રશ્ન લઈને જે ભારતીય જનતા પાર્ટીએ બે વર્ષની અંદર બે કરોડ લોકોને જે રોજગારી આપવાના વચન આપેલા, આજે સાડા ચાર વર્ષ ઉપર થઈ ગયા, એક પણ રોજગારી મળેલી નથી. સરકારી કાયદા મુજબ સરકારી અહેવાલ છે, એક કરોડ લોકો નોકરીથી બેહાલ છે. તેને લઈને આજે કન્યાકુમારીથી કાશ્મીર સુધી ઇન્ડિયન નેશનલ યુથ કોંગ્રેસ દ્વારા આજે એક યુવા ક્રાંતિ યાત્રાનું આયોજન કરેલું છે. હમણે સોનગઢથી યાત્રા નેત્રંગ મુકામે પહોંચશે. નેત્રંગની હદથી ભરૂચ જિલ્લાની અંદર મોજાથી લઈને નેત્રંગ સુધી એક વિશાળ બાઇક રેલીનું આયોજન યુવક કોંગ્રેસ દ્વારા કરેલું છે.
ગુજરાત રાજ્ય કબડ્ડી એસોસિએશન તથા ભરૂચ જિલ્લા કબડ્ડી એસોસિએશને સંલગ્ન ગુજરાત રાજ્ય કબડ્ડી સ્પર્ધાના જુનિયર ભાઈઓ તથા બહેનો માટેની સ્પર્ધા ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર મુકામે રાખવામાં આવી હતી. ગુજરાત રાજ્ય કબડ્ડી એસોસિએશન તથા ભરૂચ જિલ્લા કબડ્ડી એસોસિએશન સંલગ્ન ગુજરાત રાજ્ય કબડ્ડી સ્પર્ધા જુનિયર ભાઈઓ બહેનો સોળ વર્ષથી નાના માટેની સ્પર્ધા ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર મુકામે રાખવામાં આવી હતી, જેમાં બહેનોની સંખ્યા અગિયાર અને ભાઈઓની સંખ્યા અઢારની ટીમોએ ભાગ લીધો હતો. સમારંભના અધ્યક્ષ છત્રસિંહ મોરી હતા. મુખ્ય મહેમાન દિનેશ પટેલ, ગુજરાત રાજ્ય કબડ્ડી એસોસિએશનના સેક્રેટરી શ્રી બાબુભાઈ પટેલ, ગુજરાત રાજ્ય રેફરી બોર્ડના ચેરમેન તેમજ શ્રી તુષાર આરોથે, અતિથિ વિશેષ શ્રીમતી કિરણબા સંજયસિંહ યાદવ અને શ્રીમતી રક્ષાબેન બળવંતભાઈ પરમારે હાજરી આપી હતી.